प्रसृताः तस्य शाखाः गुणप्रवृद्धा विषयप्रवालाः अधश्च मूलानि अनुसन्ततानि कर्मानुबन्धीनि બધાને પુરુષોત્તમ પ્રાપ્તિ યોગ શીખવી રહ્યા છે પરમાત્મા કહે છે અર્જુન સંસાર અર્થાત જન્મ મૃત્યુ ચક્ર એક અસ્વસ્થ વૃક્ષ જેવું છે આ અશ્વસ્થ વૃક્ષની શાખાઓ ઉપર અને નીચે વિસ્તરેલી છે અને આ ત્રણ ગુણો રજોગુણ અને અને દ્વારા પોષણ ઉછેર થાય છે આપણી ઇન્દ્રિયો જે ધ્વનિ સ્પર્શ રૂપ સ્વાદ અને ગંધ અનુભવે છે તે બધા ઇન્દ્રિય પદાર્થો છે અને એ ઇન્દ્રિય પદાર્થો આ અશ્વસ્થ વૃક્ષના અંકુર છે વૃક્ષના મૂળ નીચેની દિશામાં કર્મોના સ્વરૂપમાં વિસ્તરેલા છે જે આ વિશ્વમાં દેહધારી આત્માઓને જન્મ મૃત્યુના અનંત ચક્ર સાથે બાંધી શકે છે આ પ્રમાણે શ્રી કૃષ્ણ પરમાત્મા સંસારની તુલના અશ્વસ્થ વૃક્ષ સાથે કરી રહ્યા છે તેથી ચાલો આપણે એ સમજીએ કે જો આપણે આપણા કર્મો શ્રીમન નારાયણની સેવા સ્વરૂપે કરીએ તો આ કર્મો આપણને બાંધતા નથી જેથી આપણે આ સંસારના જન્મ મૃત્યુના ચક્રને તોડીને શ્રીમન નારાયણને પ્રાપ્ત કરી શકીએ છીએ શ્રી કૃષ્ણ પરમાત્માના ઉપદેશોનું મનન કરતા શ્રી કૃષ્ણ પરમાત્માનું શરણ લઈ આપણા જીવનને અર્થપૂર્ણ બનાવવાનો પ્રયાસ કરતા ચાલો આપણે બધા શ્રી કૃષ્ણ પરમાત્માના શબ્દોનું આ શ્લોક સ્વરૂપે પુનરાવર્તન કરીએ अधश्चोर्ध्व प्रसृताः तस्य शाखाः गुणप्रवृद्धा विषयप्रबालाः अधश्च मूलानि अनुसन्ततानि कर्मानुबन्धीनि मनुष्यलोके श्रीकृष्णपरमात्माय आखियभगवद्गीतानुसार अध्याय अधारणा श्लोकपासठ् थि सित्तेर्मा આઠ ઉપદેશ દ્વારા કહ્યો છે શ્રી કૃષ્ણ કહે છે જે મારા આ આઠ ઉપદેશ અનુસરે છે તે મને પ્રિય છે એ સર્વે ભક્તોનું હું બધી જ રીતે રક્ષણ કરીશ શ્રી કૃષ્ણ પરમાત્મા પાસેથી આખી ભગવદ્ ગીતા સાંભળ્યા પછી અર્જુન કહે છે કરીશ્યે વચનમ તવ એટલે કૃષ્ણ હું તમારી આજ્ઞાનું પાલન કરીશ તમે કહો છો એમ કરીશ અને આથી જ શ્રી કૃષ્ણએ દરેક પ્રકારના યશ અને વિજય અર્જુનને આપ્યા છે તો ચાલો આપણે પણ પરમાત્માને આઠ વાતો પાડવાનું વચન આપીએ પરમાત્માને આપેલા વચનથી મોટી કોઈ પૂજા તપ કે યજ્ઞ નથી આઠ પ્રતિજ્ઞાઓ જે આપણે લેવી જોઈએ તે હું હવે કહું છું આપ સૌ પણ એનો મન અને હૃદયથી વિચાર કરો આ રીતે શ્રી કૃષ્ણને વચન આપતી વખતે આપણે સૌ શ્રી કૃષ્ણની હસ્તી મુખમુદ્રાનો મનમાં વિચાર કરીએ અને પરમ આનંદનો અનુભવ કરીએ જય શ્રીમન નારાયણ આપણા આઠ વચનો આ પ્રમાણે છે આપણું પહેલું વચન હે શ્રીમન નારાયણ તમારા ઉપદેશ પ્રમાણે હું હંમેશા તમારું ધ્યાન અને ચિંતન કરીશ આપણું બીજું વચન હે શ્રીમન નારાયણ તમે કહ્યું છે તેમ હું સદાય તમારી ભક્ત રહીશ આપણું ત્રીજું વચન હે શ્રીમન નારાયણ હું મારા કર્મો તમને સંતોષ થાય તેમ અને તમારી સેવા માટે કરીશ આપણું ચોથું વચન હે શ્રીમન નારાયણ તમે અનુસરવા કહ્યું છે તેમ મને પૂર્ણ શ્રદ્ધા છે કે હું તમારી છું હું સદાય મારા હાથ જોડી તમને નમસ્કાર કરીશ તમારી ભક્તિ કરીશ આપણું પાંચમું વચન હે નારાયણ હું તમારા શબ્દો યાદ કરું છું મામેકમ શરણમ વ્રજ તમે તમારી શરણમાં આવવા કહ્યું છે શ્રીમન નારાયણ હું માત્ર તમારા જ શરણમાં છું આપણું છઠ્ઠું વચન હે શ્રીમન નારાયણ આપે કહ્યું છે મા શુચ તમે અમને આશ્વાસન આપી શોક ન કરવા માટે કહ્યું છે તો હું દુઃખી નહીં થાઉં શોક નહીં કરું આપણું સાતમું વચન હે શ્રીમન નારાયણ અમારા કલ્યાણ અર્થે આપે શ્રીમદ ભગવદ્ ગીતા રૂપી આશીર્વાદ આપી અમારા સૌ પર કૃપા કરી છે તો હું દરરોજ ઓછામાં ઓછો એક શ્લોક વાંચીશ અથવા સાંભળીશ એવો સંકલ્પ લઉં છું આપણું આઠમું વચન હે શ્રીમન નારાયણ હું ગીતાના દૈવી શબ્દો એ ભક્તો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશ જેવું ગીતાથી અજાણ છે હે નારાયણ તમે કહ્યું છે તેમ કરીશ તમે કયું છે એમ વર્તીશ અને તમારા માટે જ કર્મ કરીશ શ્રીમનારાયણને આપેલું વચન કે દરરોજ તમે કયું છે એમ કરીશું એ જ એક મહાન પૂજા છે તો ચાલો આપણે સૌ દ્રઢ શ્રદ્ધા સાથે પ્રભુ પાસે એક સંકલ્પ લઈએ श्रीमन्नारायण करिष्ये वचनं तव श्रीमन्नारायण पालन पालनकरिष सर्वं श्रीकृष्णार्पणमस्तु जय श्रीमन्नारायण अधश्च प्रसृताः तस्य शाखाः गुणप्रवृद्धा विषयप्रवालाः अधश्च मूलानि अनुसन्ततानि कर्मानुबन्धीनि मनुष्यलोके वूम् अधश्चोर्ध्वं च प्रसृताः तस्य शाखाः गुणप्रवृद्धा विषयप्रबालाः अधश्च मूलानि अनुसन्ततानि कर्मानुबन्धीनि मनुष्यलोके